નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 4 અષાઢેની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું પાઠ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 8ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપેલી છે, ત્યાંથી પણ તમને મળી જશે. અને મિત્રો, અહીંયા આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણા વોટ્સઅપ ગ્રુપની, વેબસાઇટની લિંક અને આપણી એપ્લિકેશનની લિંક આપી છે. તો આ એપ્લિકેશન લિંક પરથી તમે એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરજો અને આ ચેપ્ટરની પીડીએફ ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 4 અષાઢે. પ્રશ્ન 1, સાચો વિકલ્પ શોધીને લખો. અતિથિ એટલે શું? તો મિત્રો, અતિથિ એટલે યજમાન આવશે. અહીંયા આવશે આપણે યજમાન. તો અહીંયા આપણે આનો જવાબ છે, એમાં આપણે આ યજમાન આ જવાબ આવશે. ત્યાર પછી બીજું છે, કવિએ ખાલી જગ્યામાં ધરતીના શ્વાસ કહ્યા છે, તો ક તણખલા. ત્યાર પછી ત્રીજું, એમાં અ અતિથિ. ચોથામાં અ પછેડી. પાંચમામાં ડ પીમળ. ત્યાર પછી બીજું છે, ઉદાહરણ મુજબ શબ્દ લખો. એમાં પરોઢ તો પરોઢિયું, તો તણખો તો તણખલો, પછેડી તો પછેડિયું, કૂપળ તો કૂપળિયું, વાંસ તો વાસળિયું, ચમચો તો ચમચિયું. ત્યાર પછી એક જ શબ્દ પરિવારના શબ્દ ઉદાહરણ મુજબ લખો. ધરતી, વૃક્ષ, ઝરણું, રણ. તો અજવાળું, સૂરજ, દીવો, ફાનસ. આંગણું, ઓટલો, ઓસરી, ઘર. અતિથિ, સ્વાગત, ભોજન, આદર. વાયુ, વાવાઝોડું, ઠંડી, લૂ. ફૂલ, સુગંધ, રંગીન, પતંગિયું. ત્યાર પછી ચોથું, આપેલા શબ્દને ફેરફાર કરીને ઉદાહરણ મુજબ લખો. ઉપયોગ તો ઉપયોગિતા, સંવાદ તો સંવાદિતા, પસંદ તો પસંદિતા, તેજસ્વી તો તેજસ્વીતા, મન તો મનસ્વીતા, મેદસ્વી તો મેદસ્વીતા.
ત્યાર પછી આવે છે પાંચમું, ઋતુગીતની પંક્તિ મેળવીને લખો. તો અષાઢ, તો અષાઢી સાંજના અંબર ગાજે. ફાગણ, તો ફાગણ ફોરો ફૂલડે, વસંત વાયરો વાય. ચૈત્ર મહિનો ચાલ્યો, કેરીઓ પાછી ડાળે. શ્રાવણ આવ્યો સરળો, મેઘો ગાજે ને વીજળી ચમકે. આસો માસે શરદ પૂનમની રાત્રિ, વૈશાખી વાયરા ગરમીનો પારો સહેવાય.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
ત્યાર પછી છઠ્ઠું, કાવ્યમાં સ્વરથી શરૂ થતા હોય એવા શબ્દ શોધીને પ્રયોગ લખો. તો અષાઢ, અષાઢી મહિનાની બીજે અમદાવાદમાં જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે. પછી ઓઢીએ, સવાર સવારમાં પછેડિયું ઓઢી એ રીજી ઓઢી એ જીરે. અજવાળા, સૂરજદાદાના આગમનની સાથે અજવાળા ચારેકોર પથરાય. આંગણીએ, અમારે આંગણીએ પધારો પ્રભુજી. અતિથિ, આજે અમારા ઘરે રાજકોટથી અતિથિ આવ્યા. ઉગ્યું, વરસાદ પડતા કુમળું કુમળું ઘાસ ઉગ્યું. પ્રશ્ન 7, આપેલા શબ્દ જે વાક્યમાં સાચી રીતે વપરાયો હોય ત્યાં ખરાની નિશાની કરો. તણખલું, તો એમાં પેલું સસલું તણખલાનો અવાજ થતાં દોડવા લાગ્યું. પીમળ, તેમાં પેલો છે મહાન માણસોના કાર્યો પીમળની જેમ પ્રસરતા હોય. પછેડિયું, ધરતીએ લીલા ઘાસની પછેડી ઓઢી છે. પ્રથમ, જયની પ્રથમ યશ ઊભો છે. ત્યાર પછી પ્રશ્ન 8, મહેમાન ગતિને લગતું તમે સાંભળેલું કે વાંચેલું ગીત લખો. આ શેરી વડાવી સજ, આ શેરી વડાવી સજ કરું ઘરે આવો ને, આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. તો આ રીતનું તમારે સાંભળેલું કે વાંચેલું ગીત લખવાનું છે. અહીંયા છે જી અધૂરું ગીત.
ત્યાર પછી પ્રશ્ન 9 આવે છે. આપેલ ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ માટે સંધિ સ્વરૂપ આપો. વિદ્યાલય, તો આ વત્તા આ અમારું વિદ્યાલય છે. તો આ રીતના તમારે બનાવવાના છે. કવિ ઈશ્વર દલપતરામ વઢવાણના વતની હતા. કવિ ઈશ્વર દલપતરામ વઢવાણના વતની હતા. ગુરુ ઉત્તમ યાજ્ઞવલ્ક્ય યજ્ઞ કર્યો. તો ગુરુત્તમ યાજ્ઞવલ્ક્ય યજ્ઞ કર્યો. રામ અયન વાલ્મીકી મુનિએ રચ્યું. તો રામાયણ વાલ્મીકી મુનિએ રચ્યું. આ રીતનું નારીશ્વર એટલે નારી રૂપમાં રહેલ ઈશ્વર અને વતનમાંથી પાછા આવ્યા પછી શ્રીરામનો રાજ્યાભિષેક થયો. ત્યાર પછી 10મું, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, અષાઢ ઋતુનું વર્ણન તમારા શબ્દમાં લખો. તો અષાઢ મહિનો ચોમાસાની શરૂઆતનો મહિનો છે, જેમાં ઝરમર વરસાદ પડે છે અને ધરતીનું સૌંદર્ય વધે છે. ધરતી જાણે નવા શણગાર ધારણ કરે એવું લાગે છે. બીજું, પરોઢ થતાં સજીવ સૃષ્ટિ પર થતી અસરો લખો. પરોઢ થતાં પક્ષીઓ કલરવ કરે છે, ફૂલો ખીલે છે અને પ્રાણીઓ સક્રિય બને છે. વાતાવરણ તાજગીભર્યું બને છે અને સજીવ સૃષ્ટિમાં પ્રાણ પુરાય છે. તમને જોઈને ક્યારેય કોઈએ મોં મચક્યો છે? એ સમયની તમારી લાગણી લખો. હા, મને લાગ્યું કે કદાચ મેં કંઈક ખોટું કર્યું હશે અથવા તેઓ મારી વાતથી અસંતુષ્ટ હશે. ચોથું, તમે પછડીનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? પછડીનો ઉપયોગ મુખ્યત્વે ઠંડીથી બચવા, સૂવા માટે અને કપાસની ગાંસડી વાળવા માટે કરું છું. પાંચમું, ઘાસમાં ધરતીના શ્વાસ છે એવું શા માટે કહ્યું છે? વરસાદ આવતા ધરતીના શ્વાસની સુગંધ ચારે બાજુ ફેલાઈ જાય છે, માટે ઘાસમાં ધરતીના શ્વાસ છે એવું કહ્યું છે. છઠ્ઠું, નીચેની પંક્તિનો ભાવાર્થ સમજાવો. મારે આંગણિયો ઉગ્યો રે પરોઢિયે જી. તો આ પંક્તિમાં કવિના આંગણે આવેલા અતિથિએ પરોઢિયે આવતા અજવાળામાં ખીલી ઉઠતા ફાગણના ફૂલ જેવી મનોહર ખુશી છે. નવા વ્યક્તિને મળવા કવિ મોં નહીં મચોડવા અને કોઈપણ પ્રકારની ખામી કે ભૂલ વગર સંપૂર્ણપણે નિર્દોષ અને આનંદભાવથી મળવા કહે છે. ત્યાર પછી આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે મનગમતા રંગ પૂરો. તો અહીંયા તમારે અતિથિને કલાત્મક રીતે લખવાનું છે અને રંગ પૂરવાનો છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન અને વેબસાઇટની લિંક આપી છે, તો એપ્લિકેશન મિત્રો જરૂરથી ડાઉનલોડ કરો.